જય માતાજી, કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં કહેવાના છે કે આપણે ટૂંક જ સમયમાં સાયકલ યાત્રા કરવાના છે ગુલાલ ગામથી અયોધ્યા. તો મિત્રો, આપણી યુટ્યુબ આઈડી, ફેસબુક LALU RAMAN અને ઇન્સ્ટામાં પણ LALU RAMAN છે. તો મિત્રો, તમે અત્યારથી સપોર્ટ કરો તો તમારો ભાઈ ખૂબ જ ઓછા ટાઈમમાં હવે અયોધ્યા જવાનો છે પહેલા મહિનામાં. તો મિત્રો, અમારા વિડીયો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરો અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણી યુટ્યુબ ચેનલનું નામ છે LALU RAMAN. તો આજના વિડીયોમાં આપણે આટલું જ કહેવા માંગીએ છીએ. જય શ્રી રામ, હર હર મહાદેવ. તો તમારા ભાઈને સપોર્ટ કરજો. જય હિન્દ, love you, tata, bye bye. તો મિત્રો, આપણા યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો અને વિડીયો વોચ ટાઈમ હજી બાકી છે તો એ પણ પૂરો કરી દેજો મિત્રો. તો ચાલો, બસ આજના વિડીયોમાં તમને આટલું જ કહેવા માંગીએ છીએ. તો તમને બહુ ટૂંક સમયમાં અયોધ્યા રામ મંદિરના દર્શન આપણે કરાવીશું. જય શ્રી રામ.